આ મારા ભાભી આવ્યા છે આજ, આ મોટા ભાભી છે મારા.
એક જ છોડી છે ખોટની કુતર દેવી. ફોન કેટલો એના અંદર ફોન માર ભાઈ.
મારા ફોન ઓલે પર બહાર પીડ્યો.
એની વાહે પીડ્યો જો, એની હાથમાં છે.
આ તને કરે ગયા બધા અમાર ભાઈ હારે મારે ફોટો પડાવવાની હે પણ આવે.
Family બે ત્રણ ફોટા પડી દઉં. બેનને એવું કેવું છે કે મસ્ત પવન આવે છે ત્યાં પડી જાય ફોટા.
મસ્ત મસ્ત.
પડી ગયો.
મેં પીડો બનો કુતરા.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો સવાર સવારમાં હું આવી ગયો છું ચા પીધા વગરનો ધાબા પર ને અત્યારે આવી ગયો છે થોડોક વરસાદ, એટલે અત્યારનો નજારો એક અલગ જ થઈ ગયો છે. કેમ કે હવે આવશે વરસાદ, કેમ કે ચોમાસામાં વરસાદ આવે ને મજા આવે વાડીમાં. એટલે અત્યારે એ સવાર સવારમાં ધાબા પર આંટો મારવા પહેલાં તો હવે પાછા આ જમરૂખડીમાં જમરૂખ આવવાનું શરૂ થઈ જાય. એક જમરૂખડીમાં આવતા જ હોય પણ આમાં પાછા આવવાના શરૂ થઈ જાય જમરૂખ હવે. ને અત્યારમાં છકીઓ છીત છીત કરતી છે અહીંયા ને અહીંયા ને બધે. પેલા છે ને થોડીક પેટ પૂજા કરી લઈ, કેમ કે મને લાગી ગઈ છે અત્યારમાં થોડીક ભૂખ. નેવરા.
હા, વરસાદ આવી ગયો, દરમેર શરૂ છે તારે. નાઈ ધંધાઈને દેશી કરીશ ના નાઈ ધોઈને બેઠા, વરસાદે પોર આપ્યો. <laughs>
નેવરા થઈ ગયા નેવરા. શું બનાવ્યું છે?
દાળ અડદની.
નાસ્તાનું કેન્સલ, જમી લઈએ. જમી લીધું Family. અમારા આશુબેન છે ને જે નેવરા થઈ ગયેલા છે, એટલે અહીંયા હાલે છે ભરત ભરવાનું કામ છે. જો
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બસ આ ભરત ભરું છે.
આ પાછું બીજું આવી ગયું છે.
હા, થેલો લઈ આવી પાછી.
હે
ને આખલે હાવ હાદું સિમ્પલ ભરત લઈને લઈ આવી.
સિમ્પલ ભરત તો બેન ભરત ભરે છે અત્યારે. મારે અત્યારે જવું છે ગામમાં, કેમ કે મારા હા સાહેબ છે ને એ જાય છે સુરત, એને દુકાનનો સામાન ખરીદવા બધું. તો એનો ફોન એવો હતો કે કંઈ મોકલાવાનું હોય ભાઈ ભાભી હાટું તો મને દઈ જાજો. ભાઈને એને ફોન કર્યો તો અહીંયા થોડુંક ઘરે બકાલું છે અત્યારે, તો કે એ કાંઈ નથી જોતું, એને બરફીને ગાંઠિયા ખાવા છે ગામડાના. તો હવે ગામડાના બરફીને ગાંઠિયા છે તો ગામમાં લેવા જવા પડશે ને મારા હાળાને દેવા જવા પડશે મારે. તો અત્યારે જાઓ તો બધું દઈ આવું એને, જે ભાઈને એને હાટું મોકલાવાનું છે એ બધું. તો જઈએ અત્યારમાં ગામમાં. ગાડીની હાલત તો જો, હવે તો આમ જ રહે ચોમાસામાં. Family બરફીને ગાંઠિયાને એવું લઈને પૂગી જશે હાળાની દુકાને ને હાળો કરે છે બધું પેકિંગ. કેમ એટલે આ બધું બંધ કરવાનું છે દુકાન? હવે આ બધું ભરવાનું ચાલુ કરી દીધું તો
નહીં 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 નહીં, જરીક આ શું કે ખાડીની ગેરંટી છે ને તા થોડીક હાલી ને એટલે હું કહું કે બદલાઈ નાખું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું ભાઈ. ટૂંક સમયમાં આ દુકાનની અંદર લાટ બધો ટોક આવવાનો છે, એટલે આ જાય છે સુરત કે આ બધું જે રિટર્ન દેવાનું હતું એ રિટર્નનો સામાન પેક કરે છે. એટલે હવે આવશે પાછો નવો સામાન દુકાનની અંદર, કેમ કે હવે પરબ આવે છે ને એટલે પરબમાં ઓલા લગ્નમાં ભેગું કરી લીધું, હવે પરબમાં ભેગું કરશે ભાઈ. એમ છે આ બધું. Family તો બહુ બધી વાર બેઠા હવે છે ને ભાગી, કેમ કે આવડા લોકો છે ને અહીં બહાર છે પતરાનું એવું કામ ચાલુ છે, ઘણી વાર બેઠા છે, કામ હાલે છે ને હવે હું ભાગું ઘેરે.
આ મારા ભાભી આવ્યા છે આજ. આ મોટા ભાભી છે મારા, એ ક્યારેક જ અહીંયા વટે છે.
હા ભાઈ,
પણ આ બધું શું છે?
સાડી પહેરવી છે, થતી નથી, શીખવી છે મારા છોકરીઓને.
શીખવી છે, આવડતી ને એક કલાકથી મહેનત કરું, આમ અમોડા માન લીધો હો.
હા,
હું કહું આજ તો શીખવી છે તોય
આમ શોભ લીધી. આ વધી તમારે કીધી, હવે આ વધે ને આમ તમને વધે.
આ કેમ આમ આમ થાય?
ઈ પાટલી એમ ન થાય, તમે લીધી હોય ઓલે પડખેલી, જો આ ભેગી આવી ગઈ.
વાનગીને છે કે એમ
શું થતું?
આ શેડો છે ને આમ થઈ જાય, આમ થઈ જાય.
જો ન થાય ને, પણ એમ થાય જ નહીં. જો આમાં કાંઈ શેડો, જો
કલાકથી હતી, કલાક થઈ ગઈ, કલાક.
મારા બાને કીધું, ઓલા કાળી ફૂઈને કીધું ગરમીની પલળી ગયા ભા.
જો આ ટેર સુધીનો રહ્યો, જોઈ લો, આવી ગયો. પછી આ શેડો આપણને છે તો આને આમ નહીં રાખવાનો, આને આમ કરીને આમ કસી દેવાનો. એટલે આ જે ખોલો પડે ને, આ ખોલો આમ હેઠે વયો જાય. જો વયો ગયો. આની ગડ લ્યો.
હા, હું એકાદો ફોટો પાડી લઈ મહેનત કરી.
સાડી પહેરતા નહીં આવડતું. લ્યો, અહીં તો બધું ખોઈ નાખું લાગે.
શીખો શીખો.
લેટ નથી
લે ને ભાઈ, ગરમીની પલળી ની પંખો ને તો એક કલાકની મહેનત કરું.
પણ જવાનું ત્યાં છે પણ.
કાંઈ નહીં, શીખતી હતી, એકાદો ફોટો પાડવાનો હોય, શીખવાનું કામ હોય નહીં રાધી શું હોય. હવે એટલી મહેનત કરી તો એકાદો ફોટો તો પાડવો પડે ને.
હા હા,
બોલાવું પાછું કોણ ખબર, મારે માનું છે.
હે લે લે,
બહુ કરી હોય હાડી તો બહુ કરી.
બહુ કરી ને.
એટલે બાબા હાડી ને આવડતી તો બેંગોલી તા લેવા આવી.
બેંગોલી થોડી પે, હાદી પહેરે ઈ. બેંગોલી થોડા પહેરે ઈ.
મારો હાડી બેહી ગયો હાડી પહેરવામાં.
લ્યો, રેડી થઈ ગયું.
રેડી.
એક પિન ગોતા ને ઓલા બોક્સમાં એક પિન લેતા તો ભાઈ. આવું આવડે નહીં ભાઈ, બોલે કરવાનું હો ભાઈ, ડ્રેસ પહેરવાનું મને આવું ન આવડે.
હા
ગમે ના માગવા આવે નહીં તા બધાને પેલા તમારે આવીને કી દેવાનું.
હમ હા, સાડી પહેરતા મારે છોકરીને નથી આવડતું, સાચી વાત.
આશું સાડી પહેરતા ને આવડતું. હા,
<laughs>
રેડી? લાવો કાંટા પીન છે કે હવે કે
હવે ના ટાપુ રહે
હોય તો વાહે રાખવું જ પડે ને. અહીંયા જોવા જાય
માં પહેલે તઈ તો ભાઈ.
વાહ,
હાલે એની ભાભીઓ ખડે
કાંટા પીન આપી દો ને એટલે રેડી આપી.
આલ્યો ખૂતાડી જો ની એક.
હા વળી હાય, એક જ છોડી છે ખોટની ખુતર દેવી.
અહીંયા રાખ દે હવે. કેવું ને હાડી પહેરતી.
હવે એક ફોટો પાડી દે.
અમને હાડી પહેરાવી દીધી આશવી.
જો શીરોની કેવી સારી પહેરાવી તો મસ્તી પહેરાવી.
લે, <laughs> વાહ.
સો
હાલ લાગે.
હા હાલ પણ આવી સાડી પહેરતા નહોતું આવડતું તને?
મને ફોટા પાડી દે. હજી ને આવડતું. આ તો ભાભી પહેરાવી હતી હાડી, આપણે કે જે પહેરવા ન હોય. આ તો માની હાડી છે તે આ જનકભાઈ લાવ્યા ઈ છે.
આ સાડી હું લેવો તો સુરત થી ભાઈ ની સાડી આશુબેને પહેરી લીધી, બા હાટું લીધેલી હતી મેં.
આ શેડો લાંબો હોય તો વધારે હાલ લાગે, પણ આપણને પહેરતા મને ન આવડે. આ તો ક્યારેક ક્યારેક આ તો કઈ કામ નહોતું કે વરસાદ ને આવતું હોય તે હીકતી હોય, નવરી હોય તારે. ને અમારે જનકભાઈ
હવે ત્યાં જવાનું તો છે નહીં.
મને ફોટા પાડી દે છે થોડા. હા પાડી દે.
હાલો પાડ દો.
અમારે જનકભાઈ ખાલી કેવું પડે ફોટા પાડી દે એટલે લાડ બધા પાડા પાડી દે. મારો ફોન તમે કેવા લઈ ગયા? હા તમે કોઈ એક હોય શેઠીએ પણ મેં આ બધે ખોલીને ઊંધું સીધું કરી નાખ્યું. નથી આયા નહીં, તમે મારો ફોન તે મેં દીધો. જનક પાસે છે ફોન આપણો.
મેં થોડો લીધો,
આપણો ફોન લાવો. ફોન કેટલો જનક તાર ફોન માર ભાઈ?
મારા ફોન ઓલે પર બહાર પીડ્યો.
એની વાહે પીડ્યો જરો, એની હાથમાં છે કોટો છે.
આ જનક કરે ગયા બધા.
કહું નહીં હું જનક પાસે એમ.
બોલો પડે જઈને પાડો ને આપણે દાદરા પાસે ધાબા માથે પાડવાની. ના પણ આ મેશિંગ કર્યો માર ફુઈએ, અમાર ફુઈએ હારે મારે ફોટો પડાવવાની હે. જનકભાઈ ફોટો પાડી દે હે.
લે પાડ દો હવે.
હાલો ઊભા રહો.
પછી થોડાક ફોટા પાડ લો હવે હું. એક તો સાડી પહેરતા આવડે નહીં, બાની મફતની સાડી પહેરી લીધી ને બે ત્રણ મફતના ફોટા પાડી લે એટલે રેડી થઈ જાય.
ફોટા તો પાડવા પડે હો મફતના. હારો આમ હારો છે ને.
હા હાલ પાડી લઈ.
હા હો. પણ આવે
Family બે ત્રણ ફોટા પાડી દઉં ને બેનને એવું કેવું છે કે મસ્ત પવન આવે છે ત્યાં પડી જાય ફોટા.
આમ મસ્ત મસ્ત આમ ફોટા આમ મસ્ત આવે એમ પવન આવે ને.
હાલ હિરકી ઊભી રહે, હિરકી ઊભી રહે.
હે બોલ તો મને લાડ દેતા આવડે. હાલો પાડી લો,
હાલો પડી ગયો,
પાડી લો.
પડી ગયો.
મેં પીડો બનો કૂતરા ફોટા પાડવાનો યાર.
Family ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને થોડા ઘણા ફોટા પાડ્યા છે, તમને દેખાણા છે કેવા મેં ફોટોશૂટ કર્યું તમે કહેજો પાછા કમેન્ટમાં. કેમ કે ફોટા મને આમ છે ને શરૂઆતનો મારો સ્ટાર્ટિંગનો શોખ હતો ને ફોટાનો હતો, ફોટા એડિટ કરવાનો ને ફોટા પાડવાનો બહુ શોખ હતો. અને થોડા ઘણા મજા આવે મને ફોટા પાડવાનો ને એવું તો તમે કહેશો ને. બાકી યાર મેં આ વાળ આવી રીતના કટ કરે મને અત્યારે પસંદ નથી આવતા. તમે કમેન્ટ કરીને કહેશો બધા કે કેવા છે એમ. મતલબ મેં ખાલી ટૂંકા વાળ કરે, અહીં જે કટ મરાવતો ને કટ નથી મરાવ્યા આ વખતે. તો મને અત્યારે આમ જોવું ને તો મને નથી સારું લાગતું હોય, તમે કહેજો કમેન્ટમાં. બસ સેવ બનાવી છે મમ્મી આજ. લ્યો ઘી તો બાકી રહી ગયું.
ગાનું ઘી
બસ.
બસ. દૂધીનું શાક બનાવેલું છે. જમી લીધું બધા Family. પપ્પા તો ગયેલા હતા સેવામાં, એટલે સવારમાં આવશે હવે કાલ. આજ તો કઈ નહીં આવે, સવાર દીના વૈયા ગયેલા હતા. આજ તો ના રોકાશે, ડડાઈ ગયેલા હતા સેવામાં. બાકી તો યાર હવે હું લાગી જાય એડિટિંગ કરવા, એડિટ ને અપલોડ ને એવું બધું કરશું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.